લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા જ રાજકીય પક્ષોએ પોતાની રાજનીતિની કામગીરી શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા કોંગ્રેસ પ્રભારી, સહપ્રભારી સહિત જિલ્લા કોંગ્રેસના નેતાઓએ બનાસકાંઠા લોકસભાની બેઠક કરી કઈ રીતે કબજે કરી શકાય તે માટે નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરી રણનીતિ ઘડાઈ હતી. દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ભાજપ કોંગ્રેસમાં લોકસભાની ચૂંટણી મામલે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કમિટીની વિસ્તૃત કારોબારી બેઠક પાલનપુરના કોંગ્રેસ કાર્યાલયમાં બનાસકાંઠાના પ્રભારી બળદેવજી ઠાકોર અને સહપ્રભારી મુકેશભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં જિલ્લા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓએ બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના કાર્યકર્તાઓને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો પંજો વિજય બને તે માટે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને પક્ષ માટે કામે લાગી જવા હાકલ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને બનાસકાંઠાના કોંગ્રેસના કાર્યકર્તાઓને, નેતાઓને એકમત થઈને ચૂંટણી જીતવાની વાત કરી હતી, તો બીજી બાજુ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે ભાજપ તમામ મોરચે નિષ્ફળ ગઈ છે અને ભાજપ કામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને કોંગ્રેસના લોકોને તોડી રહી છે. ભાજપમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભાજપ ગમે તેવા કાવા દાવા કરે પણ તે સફળ થશે નહીં. તો બીજી બાજુ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ગુજરાતમાં આગામી 7 તારીખે ભારત જોડો ન્યાય યાત્રાને સફળ બનાવવા કાર્યકર્તાઓને હાકલ કરાઈ હતી. જોકે કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન બનાસકાંઠામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દીધાની વાત કરી હતી. જોકે લોકસભાની ચૂંટણી ગેનીબેન લડશે તે સવાલને લઈને ગેનીબેને કહ્યું હતું કે કોંગ્રેસ પક્ષ જે પણ ઉમેદવાર મૂકશે તેને તમામ કાર્યકર્તાઓ મહેનત કરીને વિજેતા બનાવીશું.
બનાસકાંઠા જિલ્લાની વિસ્તૃત કારોબારી હતી. આવનારી લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે પ્લાનિંગ કરી અને લોકસભાની ચૂંટણીમાં વિજય થાય એ બાબતની જે ચર્ચા વિચારણા કરી અને સમગ્ર કાર્યકરોને બોલાવી એમના પ્રશ્નોની રજૂઆત સાંભળી અને જે અમારે વાત દિલ્હી કરવાની છે એ કઈ રીતે કરવી એના આયોજન માટે આજે ખાસ મિટિંગ બોલાવેલી છે.
આપનું એક નિવેદન હતું કે રામ મંદિરનું જે ઓપનિંગ છે એ આરએસએસનું હતું.
આપ મારા કરતાં વિશેષ જાણતા હશો. આ આરએસએસનું અને રામ મંદિરનું આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની ઇવેન્ટ હતી. જો આ આરએસએસના ભારતીય જનતા પાર્ટીની ઇવેન્ટ ન હોત તો શંકરાચાર્યો દ્વારા, બીજા દ્વારા બધી પૂજા કરાવી હોત, પણ આપ ખુદ પોતે પોતે જાણો છો, સમગ્ર દેશના ઘણા બધા સનાતની લોકો અને શંકરાચાર્યો પણ આ વાતથી નારાજ હતા. આ ચૂંટણીના ઉપયોગ કરવા માટે, મતનો ઉપયોગ કરવા માટે આ ઉતાવળ કરી. રામ મંદિર અધૂરું હોવા છતાં એ જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને કઈ રીતે થઈ છે એ આપ બધા ખૂબ સારી રીતે જાણો છો.